હવે ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો બંને માટે આનંદના સમાચાર છે. આજની તારીખથી આપણે ફોર્મ્યુલા એસી જે અઢીસો ગ્રામ અને પાંચસો ગ્રામ બંને પેકિંગમાં મળે છે, ઉપલબ્ધ હોય છે, એ રીતના છ કિલોની ડોલ આપણે બજારની અંદર મૂકેલી છે. અને છેલ્લા અઠવાડિયાથી આપણે ખેડૂત મિત્રોને વોટ્સએપની અંદર ઘર સુધી બધી માહિતી પહોંચાડી છે કે હવે આપણે ફોર્મ્યુલા એસીની અંદર સ્કીમ મૂકવા જઈ રહ્યા છીએ. આ રીતના છ કિલોની ડોલ આકર્ષક પેકિંગમાં મૂકેલી છે. આ રીતના ચોવીસ પેકેટ અઢીસો ગ્રામના આવશે. હવે ખેડૂતોને ખરીફ સિઝનની અંદર ખૂબ જ માર પડ્યો છે, એના માટે થઈ અને કંપનીએ વિચાર કર્યો કે કંઈક આપણે બેનિફિટ કંપની તરફથી ખેડૂતોને મળવો જોઈએ. એ આશયથી આપણે આ જે ચોવીસ પેકેટ મૂક્યા છે એની અંદર ભેટ કૂપન પણ આપણે મૂકેલી છે અને ભાવ બસો એંસી, બસો, ત્રણસો રૂપિયાની આજુબાજુમાં વેચાણ આપણે થતું હતું, એ સીધું બસો પચાસ રૂપિયામાં છ કિલોની ડોલ એક સાથે લેવામાં આવે તો મળશે. એટલે કે છ હજારની અંદર આ આપને મળી જશે. બસો પચાસ રૂપિયા એક પેકેટનો ભાવ થઈ જશે. એટલે પેકેટનો ભાવ પણ ભાવ પણ ઘટાડવામાં આવ્યો છે. અને આ રીતના તમારે ઉપર સ્ટીકર પણ છે, એટલે કે તમારે આ ડોલ જે છે એ પેકે પેક લેવાની, અને પેકે પેક એટલા માટે લેવાની કે અંદરની સાઈડ આ રીતના આની અંદર આપણે પાંચસો રૂપિયાની મેં છપાવી મૂકી છે. એવી જ રીતે સો રૂપિયાથી ચાલુ કરીને સો, દોઢસો, બસો, અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, સાડા ચારસો અને પાંચસો રૂપિયાની કૂપન આ રીતના અંદર મૂકવામાં આવેલી છે. હવે મહત્વની વસ્તુ, આ વસ્તુ જ્યારે બીજી વાર તમે જ્યારે ખરીદી કરવા જશો અમારા ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર પાસે, ત્યારે તમને આ કૂપનના પૈસા બાદ મળી જશે. એ ગમે ત્યારે તમે જશો તો એ મળશે. હવે તમારી પાસે આ જ્યારે આ જ્યારે ખોલશો આ રીતના, ત્યારે આ રીતના તમારી પાસે આ કૂપન આવશે. આ કૂપનનું શું કરવાનું છે? જો આની અંદર લખેલું છે ખેડૂતનું નામ, મોબાઈલ નંબર, ગામ, તાલુકો અને જિલ્લો. આ તમે ડોલ જ્યારે ખરીદો છો ત્યારે આ કૂપનની સાથે આ બધી વિગત ઉપર તમારે વોટ્સએપ કરવાનો છે. હવે વોટ્સએપ કરશો એટલે ખેડૂતોને એક બીજો ફાયદો મળશે. આ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસના દિવસે આ કૂપનોનો ડ્રો કરવામાં આવશે અને એનું લાઈવ પ્રસારણ અમે બધાને મૂકીશું અને એ જે જે ખેડૂતોને એ ભેટ કૂપનમાંથી ડ્રો કરી અને જે ગિફ્ટ આપવામાં આવશે, નક્કી કરવામાં આવી હશે, એ ગિફ્ટ વિશેની માહિતી એકત્રીસ ત્રણ પછી ગમે ત્યારે અમે તમને વોટ્સએપ ઉપર મૂકી દઈશું, જેથી બધા ખેડૂતોને ખબર અને ખેડૂતોનું લિસ્ટ પણ મૂકી દઈશું, એટલે ખેડૂતોને ખબર પડે કે અમારો નંબર લકી કૂપનની અંદર અમે જીત્યા છીએ. હવે ખેડૂતોને ત્રણ ફાયદાઓ મળશે આમાં. એક તો એક આ ડોલ મળશે, આ તમે બસો પચાસ રૂપિયામાં મળશે, બીજો ફાયદો. ત્રીજો ફાયદો એ આ લકી ભેટ કૂપન જે છે એનો ડ્રો થવામાં આવશે, એ ડ્રોની અંદર પણ ખેડૂતોને ફાયદો મળવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. Thank you very.